દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉદય નસીત વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો સાથે એસીબીમાં અરજી કરવામાં આવી છે, જેના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. દ્વારકાના વકીલ અને વેપારી એસોસિએશનના પ્રમુખ દ્વારા ચીફ ઓફિસર વિરુદ્ધ એસીબીમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. દ્વારકા નગરપાલિકા હદ વિસ્તારમાં 200થી વધારે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, જેની ચીફ ઓફિસર અને તેના મળતિયા દ્વારા આર્થિક લાભ લઈને મંજૂરી અપાઈ હોવાના ગંભીર આરોપો કરવામાં આવ્યા છે. વકીલ નિલેશ બથિયા દ્વારા આ મામલે તટસ્થ તપાસની માંગ સાથે એસીબીમાં લેખિત ફરિયાદ કરાઈ છે. દ્વારકા નગરપાલિકાના કરોડોના બાંધકામ કૌભાંડ સામે આવશે તેવી ભીતિ વર્ણવી છે.
દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ઉદય નિશિત દ્વારા જ્યારથી દ્વારકા નગરપાલિકાનો ચાર્જ સંભાળવામાં આવ્યો છે ત્યારથી દ્વારકામાં આશરે 201 જેટલા બાંધકામો જે ગેરકાયદેસર બાંધકામ થયેલા છે તે દ્વારકા નગરપાલિકામાં જે નકશાઓ રજૂ થયા હોય, જે નકશાઓ પાસ થયા હોય તેનું તદ્દન વિરુદ્ધ સ્થળ ઉપર બાંધકામ થયેલ છે. આ બાબતે અમે દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં એમના દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ કે કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા અમારા દ્વારા એસીબીના વડાને આ બાબતે ફરિયાદ કરવામાં આવી છે. અને જો આને આમાં યોગ્ય તપાસ કરવામાં આવશે તો દ્વારકા ગુજરાતનું બાંધકામ ક્ષેત્રનું સૌથી મોટામાં મોટું કૌભાંડ દ્વારકામાંથી નીકળશે એવું અમને લાગી રહ્યું છે. અને આની માટે જો કોઈપણ પ્રકારના પુરાવાની જરૂર પડશે તો જે તે સમયે હું આપવા માટે બંધાયેલ છું.